એક કપ બાજરીનો લોટ, બે ટેબલ સ્પૂન ચણાનો લોટ, બે ટેબલ સ્પૂન મકાઈનો લોટ ચાળી લીધો. એમાં વન ટેબલ સ્પૂન સફેદ તલ, વન ટીસ્પૂન ખાંડ અને પાંચ ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન મીઠું અને વન ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ અને એક ટીપડી તેલનું મોણ, બે ટેબલ સ્પૂન દહીં નાખી મિક્સ કરી અને થોડું થોડું પાણી એડ કરતા ગયા. મીડિયમ એવો લોટ બંધાયો એટલે ઢાંકી સાઈડ કરી લઈએ. એક કપ બટાકાનો માવો લીધો છે, એમાં સ્વાદ મુજબ મીઠું, વન ટીસ્પૂન ખાંડ, વન ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, એક ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, ફ્રેશ લીલા ધાણા, અડધું નંગ લીંબુનો રસ નાખી મિક્સ કરી અને મીડિયમ એવા રોલ તૈયાર કરવાના છે. આ બાજુ લોટના પણ મીડિયમ એવા રોલ તૈયાર કરી લઈશું. રોલને અહીંયા ચપટા કરી લેવાના છે અને વચમાં સ્ટફિંગ મૂકી પેક કરી લઈશું. તો તેલવાળો હાથ કરી પેક કરી લીધા અને અહીંયા સફેદ તલ અને કાળા તલમાં રોલને કોટ કરી લેવાના છે. પછી આપણે ગરમ તેલમાં તળી લઈશું. તો અહીંયા ક્રિસ્પી એવા તળી લેવાના છે, ધીમા તાપે તળવાના છે. બાજરીના લોટના બાઇટ્સ અહીંયા તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ.